જય માતાજી મિત્રો, હવે નવરાત્રિ આવે છે તો નવરાત્રિ પહેલાં અમે મંદિરની સજાવટ કરવા જઈએ છીએ. હું કડીથી એકલો જાઉં છું, ગામડેથી મારા ભાઈઓ હશે. તો મંદિર કેવું સજાવીએ છીએ આખો વિડીયો જુઓ અને કોમેન્ટ કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મારા પહેલાં બધા આવી ગયા છે, કોમ ચાલુ થઈ ગયું છે. પહેલાં પથ્થર લગાવીશું, પછી બીજું કરીશું.
હજુ બોધવા દે પછી ફોટા પાડમાં.
ચલો પહેલાં માતાજીનું દર્શન કરી લો, પછી ચાલુ કરી દઉં કોમકાજ. જય માતાજી, સારું કરજો.
પેલી ભાઈ આવી ગયા.
જો બહુ બધા ફૂલમાં કાકાએ પાથર્યા છે.
કોણ આવ્યું?
ચલો પહેલાં મંદિરમાં ઉપરની સાઈડ પથ્થરકડા લગાવી દઈએ. મસ્ત લગાવી દીધા, જલ્દી જુઓ.
હવે એટલે
જો ચલો હવે ટીની બ્રેક પડી છે, ચા પીશું દિલીપભાઈની, પછી કોમ કરીશું.
મારા અત્યારે આવ્યું ને એ રહ્યું તમારે તો જ લાવે. મારે તો કાલનું પડ્યું ચાલવાનું લોકલ પીવાનું. લેવા જે ભાઈ.
હા ભાઈ, આ મેટીઓ લગાવવાની છે હવે. અમે ખરા ગરમીમાં પેલા ચેક કરી લે કેટલી લોબી. હો ગયો તમે ધાર્યું લઈને ફરફર કરો. જો ભાઈ, આ બાજુ મેટીઓ થઈ ગઈ છે અને આ બાજુ અમે હવે લગાવીએ છીએ. ટૂંકી પડી છે એટલે બારી વારી લીધી છે. નવા ધવલને ભૂખ લાગી છે. છેલ્લા વાગ્યા છેલ્લા વાગ્યા કરે.
એમ કાકા પાવડો લાવજે.
એ ખૂણામાં એક જગ્યાએ કરી દે પપ્પા.
ઉભા તો નહીં મારવા, અત્યારે માર દીધા ને ઉભા તો વાર ઘટો. આઈ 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 આઈ, શાંતિ રાખ.
જોજે હા નકર.
એક મોં ના કરવાનું વાંધો. પોત દાડા આગો તૈયાર કરો તાણા થાય. કેટલા
પાંચ દિવસ અગાઉ
ત્યાં બીજા બધા જે સોસાયટીઓમાં ને બહાર નોટોમાં બધવાનું ચાલુ થઈ ગયું ને.
તો અઠવાડિયેથી કરે. હવે આરીએ હવે બધવાનું છે. જો ભાઈ, આ ખિસકોલીએ માળો કર્યો છે. હવે
કરીને મારો
રવા દીધો, રવા દેવાનો ને પપ્પા.
રવા દેવાનો ખાલી આવી
હા, ખાલી નહીં આયા તો ખાલી વાત છે. અહીંયા માળો છે, હજી તો બહુ બધું બાકી છે ભાઈ લગાવવાનું. આડેસો બધાઈ જઈશું હવે. હજી આટલું બાકી છે બધવાનું.
તો વિરમ ઉતરાજી થઈને આવશે એમ ને?
ના મંડે હવે બુધાલાલ ખાવા કેટલી વાર નાખી દી છે.
હા હા, મહેસાણા થઈને જ આવશો તો.
તમને કેવું લાગે છે ડેકોરેશન?
એટલે એ પણ વાર કાપી લાવવા આવ્યા.
કોમેન્ટ કરજો.
હા, કઈ વાંધો. હા તા
બહુ ગરમી છે ભાઈ હો અત્યારે ભાદરવાની. આટલું બધી દીધું આ નાની ડેરીમાં. અહીંયા થોડી મેટ્રિક ફૂટેલી છે, આવતી સાર બદલી છે હવે. ચાલો ભાઈ, ખેતરમાં ખાવા મળ્યું છે જોમફળ. એ જીવડાનું ખાધેલું હજો. ખવાય તમારે આપણે?
ખવાય જ ને.
સારું છે બકા. શું થયું?
સારું. ઘરી તોરણ બાંધવાનો વારો આવી ગયો છે. તોરણ તોરણ
આપણા દવલ જોઈએ.
જવા આવડા.
હા, એવડા એવડા.
ભાઈ આપણે બધું હે આ નેચર ના બોધ્યું.
જવા દો, જવા દો, આટલા સુધી, આટલા સુધી લઈ દે. કયું એ નીચે ભરાવાનું હોય, નહીં બોધવાનું. હજી બાકી છે થોડું ઘણું લાઇટિંગ લેવાનું ને બધું. ખેતરમાં મંદિર હોય એટલે તડકો જોરદાર. હા, આખો વિડીયો જોજો, હજી બાકી છે હો. આ તોરણ ધોઈ દીધું. હા, ઠન જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 વાગ્યા છે. મોટા ભાઈ ને એના ભાઈ મંડે ગુમ્મટ ધોવા.
પક્કા વિજાપુર જવાનું હોય ને
કોઈ લાવવાનું તો ક્યાં જઈએ?
તો મને કે જ્યાં જવાનું હોય ને તો
હા, અત્યારે તો ખાવાનો ટાઈમ થયો એટલે અમે ખાવા જઈશું. ખાઈને કોમ થશે હવે.
આ બાજુ મૂકી દે અંદર.
ચલો ચાલતા એક્ટિવ આમ જઈએ. હા, તો અમે જમીન તૈયાર થઈ ગયા. ઊંઘી ઉઠીને પાછા ફરીથી ખેતરમાં જવા વાયર ખેંચવાના. અને ગરમી બહુ એટલે માથા બેની સાફી કરીને બધી હતી એટલે ગરમી લાગે નહીં. ખરી ગરમીમાં જવાનું છે, 2 વાગ્યા.
શેર કરી દીધા ફોટા.
આ બોરથી અમારે પાવર લેવાનો છે. ના ભાઈ, ખેંચ ખેંચ ધવલ. એવું હા, સારું હેઠ તા હું એટલા આઈને ખેંચું. ચલો હેડો, હું વચ્ચે જતો રહું ખેતરના. અને બહુ ગરમી છે, રેલા રેલા ઉતરે છે.
તો અંદરથી તો કરીને પછી આયા બધા. હવે અંદર બરાબર.
ફાઇનલી ગાઈઝ, બધી મોસ્ટ ઓફ તૈયાર થઈ ગઈ છે. લાઇટના વાયર ખેંચ્યા. હવે જોઈન કરશે મારા કાકા એટલે લાઇટિંગ થઈ જશે. ચાલો.